જિલ્લા બાળ સુરક્ષા એકમ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને માતૃછાયા અનાથ આશ્રમના સંયુક્ત ઉપક્રમે દત્તક જાગૃતિ માસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સમાજમાં ત્યજી દેવાયેલા તથા મા બાપ વિહોણા અનાથ બાળકોને યોગ્ય માતા પિતા પરિવાર દ્વારા દત્તક લેવામાં આવે અને કોઈ બાળક મા બાપ પરિવાર વિહોણું ન રહે તે વિશેની વ્યાપક જનજાગૃતિ ફેલાવવાના ઉમદા હેતુસર માહે નવેમ્બર 2024ને દત્તક જનજાગૃતિ માસ તરીકે જાહેર કરવામાં આવેલ છે. જે અંતર્ગત kheda નડિયાદની બાળ કલ્યાણ માટે કામ કરતી સંસ્થાઓ જિલ્લા બાળ સુરક્ષા એકમ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તથા માતૃછાયા અનાથ આશ્રમના સંયુક્ત ઉપક્રમે જિલ્લા ન્યાયાલય નડિયાદ ખાતે વકીલાત કરતા વકીલો તથા સમાજમાં કાનૂનની સેવાઓને લગતી કામગીરી કરતા પેરાલીગલ વોલન્ટિયર્સ માટે એક સુંદર દત્તક જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું સંચાલન અને વ્યવસ્થા જિલ્લા બાળ સુરક્ષા એકમના લીગલ કમ પ્રોબેશન ઓફિસર કીર્તિબેન જોશી તથા પ્રોટેક્શન ઓફિસર સંસ્થાકીય સંભાળ ડોક્ટર અલકા રાવલ દ્વારા કરવામાં આવેલ છે. આજના આ કાર્યક્રમમાં માતૃછાયા અનાથ આશ્રમના સુપ્રિન્ટેન્ડન્ટ સંદીપ પરમાર દ્વારા બાળકને દત્તક લેવાની સંપૂર્ણ પ્રક્રિયા વિશે, જિલ્લા બાળ સુરક્ષા એકમના પ્રોટેક્શનલ ઓફિસર બિન સંસ્થાકીય સંભાળ કૃણાલ વાઘેલા દ્વારા દત્તક લેનાર માતા પિતા પરિવારનું વેરિફિકેશન પ્રક્રિયા વિશે, અતિથિ વિશેષ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડના પ્રિસાઇડિંગ ઓફિસર મેજિસ્ટ્રેટ સીવી લિંબાચિયા દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ વિશે, અતિથિ વિશેષ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ જિલ્લા ન્યાયાલય નડિયાદના full time secretary senior civil જજ કેડર ડીબી જોશી દ્વારા મફત અને સક્ષમ કાનૂની સેવાઓ વિશે વિસ્તૃત માહિતી અને સમજ આપવામાં આવી હતી. કાર્યક્રમના અધ્યક્ષ તાલુકા કાનૂની સેવા સમિતિ સિનિયર સિવિલ કોર્ટ નડિયાદના ચેરમેન અને પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ જીડી પડિયા સાહેબ દ્વારા વકીલો અને પેરાલીગલ વોલેન્ટિયર્સને સંબોધતા જણાવ્યું હતું કે એક સામાન્ય નાગરિક કરતા આપ સૌની જવાબદારી વિશેષ છે અને તેથી જ આજના કાર્યક્રમમાં આપવામાં આવેલ બાળક દત્તક લેવાનો કાયદો પ્રક્રિયા, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ તથા મફત અને સક્ષમ કાનૂની સેવાઓની માહિતી સમાજના છેક છેવાડાના નાગરિકો સુધી પહોંચાડીને આપની ફરજ નિભાવશો તેવી અપીલ કરીને સૌને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમના અંતે જિલ્લા બાળ સુરક્ષા અધિકારી મહેશ પટેલ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરીને તમામ સંસ્થાઓ વતી આભાર વિધિ કરવામાં આવે, જેમાં વકીલો, પેરાલીગલ વોલેન્ટિયર્સ તથા તમામ સંસ્થાના કર્મચારીગણ સહિત કુલ 130 લોકોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વધુ સ્પ્રેડ કરીએ તો આ કાર્યક્રમનો સાર્થક નીવડશે એવું મારું માનવું છે. અને આવી કોઈ પણ વ્યક્તિ જે જરૂરિયાત છે જેના બાળકોની અથવા જે બાળકને જરૂરિયાત છે, તો એને આપણે સંસ્થા સુધી લઈ આવીએ, એ જ આપણો હેતુ છે. Thank you very much. બધાને ખૂબ ખૂબ આભાર.
એક્ટ અને ઇમ્પ્લિમેન્ટેશનનું અને સાથે ચાઇલ્ડ પ્રોટેક્શન રિલેટેડ જે કંઈ સ્કીમો છે એ બધું એની ઇમ્પ્લિમેન્ટેશનનું કામ છે. એ આજે એક એડોપ્શન અવેરનેસ મંથ અંતર્ગત આપણે એક આ પ્રોગ્રામ કર્યો છે. તો એક એડોપ્શન એક એવું છે કે એની અંદર જે સંદીપભાઈએ કહ્યું કે અવેરનેસની જરૂર છે. ઘણી વખતે આપણને એવું થતું હોય છે, તમારા સરેન્ડરના એવા કિસ્સાની અંદર એવી ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે કે એ આખી લીગલી પ્રોસેસ છે, તેમ છતાં પણ એ લોકો.